જરૂરિયાતો વધારવાથી જોખમ વધે છે. પણ મનુષ્યો વિચારે છે કે સંતો સંસારમાં ફરે છે, કપડાં સારા પહેરે છે, ભોજન સારા કરે છે, પરંતુ તે કાંઈ જ કામ કરતા જ નથી, તો શું તેમને આળસુ માનવા? અરે ભલા માણસો, તમે ભલે ધન માટે જાત જાતની મહેનત કરતા રહો છો, પરંતુ એ મહેનત આપણે વધુ કેમ કરીએ છીએ એ ખબર છે? જે સારું ખાવા પીવાના વ્યસન, ફેશન, વિદેશીની નકલના કપડાં પહેરી જ્યાં ત્યાં ફરવા જવાની ખોટી આદતને વધારીએ છીએ, તેથી મહેનત પણ વધારે કરવી પડે છે. અને જો મહેનત ન થાય એવું શરીર હોય ત્યારે તે પછી કર્મકાંડના પાખંડ વધારવા ભજન ગાઈએ છીએ કે દીવો કરીએ છીએ. પણ જેને જરૂરિયાતો ઓછી ઘટાડે છે તેને મહેનત પણ ઓછી કરવી પડે છે અને ખોટા કર્મકાંડ પણ પાખંડ ઓછા કરવા પડે છે. પછી સારી ભાવનાથી મુક્તિ મટે છે. મુક્તિ માટે જગતના જીવ પ્રાણી માત્રના શરીરો છે, એ બધા જ જીવો મારા માત્ર મારા પોતાના જ શરીર છે એવું નક્કી માનવાથી તે બધા જોડે સંપ, સેવા, પરોપકાર, પ્રેમ કરી હાલમાં જ મુક્તિ મેળવી શકાય છે. જેનું મન પોતાને વશ છે, જીતેન્દ્ર છે અને શુદ્ધ અંતઃકરણવાળો છે, જેનો આત્મા સર્વ પ્રાણીઓનો આત્મા બન્યો છે, એવો યોગી મનુષ્ય કર્મ કરતો હોવા છતાં પણ લિપ્ત થતો નથી. એવો તત્વજ્ઞાની મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, ખાય, ચાલે, ઊંઘે, શ્વાસ લે, બોલે, નેત્ર ઉઘાડે કે મીચે, તો પણ ઇન્દ્રિયોના વિષયોમાં ઇન્દ્રિયો વર્તે છે એમ સમજી હું કાંઈ જ કરતો જ નથી એવું માને છે. તેવા જ્ઞાનીઓ હરિજનમાં, ભંગીમાં, કૂતરામાં, ગાયમાં સમાન દ્રષ્ટિ રાખે છે. તેમણે અહીં જ જન્મ મરણને જીત્યો છે. તે બહારના ભોગોને મનમાં ચિતરતો નથી. પ્રાણાયામ વડે મોક્ષની સાધનામાં રહે છે. આ ગીતા અધ્યાય 5 શ્લોક 7થી 28માં પુરાવો છે. તો પ્રાણાયામ વડે કરી અને આ શરીરને શુદ્ધ કરો અને સમાન દ્રષ્ટિ રાખો ભાઈઓ.